રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના સબ સલામતના પોલીસ અને સરકારના દાવાઓ વચ્ચે ગઈકાલે મોડી રાત્રે રાજકોટના રૈયા રોડ વિસ્તારમાં આવેલી ફોજી રેસ્ટોરન્ટ પર કેટલાક કુખ્યાત શખ્સોએ તલવાર અને ધોકા સાથે ધસી આવી રેસ્ટોરન્ટમાં તોડફોડ મચાવી હતી એટલું જ નહીં સોડા બોટલના છૂટા ઘા પણ કર્યા હતા ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આ સમગ્ર ઘટનામાં એક ગ્રાહક મહિલા સહિત બે અન્ય લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને એક સમય માટે વાતાવરણ દોડાયું હતું જોકે બાદમાં રેસ્ટોરન્ટના માલિક દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસના પહોંચ્યા હતા રેસ્ટોરન્ટના માલિકના જણાવ્યા અનુસાર અંદાજે ચૌદ જેટલા શખ્સો એ આવી સોડા બોટલના ઘા કર્યા હતા જેમાં આમ આદમી પાર્ટીનો સભ્ય પણ માથાકોટમાં સામેલ હતો તેવા રેસ્ટોરન્ટના માલિકે આક્ષેપ કર્યા હતા ત્યારે આ ગુખ્યા શખ્સોની ધરપકડ કરી તેમની સામે કડક કાર્યવાહી કરી